ભારતના આકાશમાં અનેક સંતો ભક્તોના તારલાઓ ઝગમગે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સંત બાબા ફરીદ. આજે આપણે સંત બાબા ફરીદને વંદન કરીએ. ભારતના પંજાબ પ્રાંતમાં પિતા જમાલુદ્દીન અને માતા કરસુમ બીબીને ત્યાં સંવત 1173માં સંત બાબા શેખ ફરીદનો જન્મ થયેલ. એમ કહેવાય છે કે તેમના પૂર્વજો કાબુલથી ભારત આવેલા અને પંજાબમાં સ્થાયી થયેલા. સંત બાબા ફરીદ નાનપણથી જ ખુદાની બંદગી કરતા. એક વખત સ્કૂલમાં જ ગુરુ હજરત બખ્તિયારનો મિલાપ થાય છે. ગુરુ હજરત બખ્તિયાર તેમની સાથે સંત બાબા ફરીદને દિલ્હી લઈ જાય છે. સંત બાબા ફરીદ ખજૂરના પાંદડાની થેલીઓ બનાવી પોતાનું ગુજરાન ચલાવતા. બે રોટી પોતાની મેળે બનાવી, એક રોટી પોતે ખાતા અને બીજી રોટી બીજાને ખવડાવી દેતા. સંત બાબા ફરીદની વાણી જોઈએ તો ફરીદા જે જણા તિલ થોડેડ સંમલી બુકુ ભરી, જો જાણા સહ નંઢડા તામ થોડા માણું કરી. સંત બાબા ફરીદ કહે છે કે જો મને ખબર હોત કે શ્વાસરૂપી જીવન ઓછું છે તો તેનો સમજી વિચારીને ઉપયોગ કરે. દુનિયાદારી અને વ્યવહારમાં આ અમૂલ્ય જીવન બરબાદ કરે જ નહીં. જીવરૂપી સ્ત્રીને જો ખબર હોત કે પરમાત્મા રૂપી મારા પતિ બે પરવાહ અને પોતાની મોજના માલિક છે, તો હું મારા ગુણોનો કર્તા બની અહંકાર કરે જ નહીં. ફરીદા જે તું અકલી લતીકુ કાલી લીખન લેખ, આપ નડે ગિરિવાન મહી શીશ નિવા કરી દેખું. સંત બાબા ફરીદ કહે છે કે ભલા માણસ, તું ખરેખર બુદ્ધિમાન હોય તો બુરા કર્મ કરતો અટકી જા. તું તારી અંદર જો કે તારા દ્વાર કેટલા ખોટા કર્મોના ઢગલા થયા છે. માટે હવે આગળની યાત્રા માટે સાવધાન થઈને જ રહે, કારણ તને ખબર હોવી જોઈએ કે વહેલા કે મોડા તે કરેલા સારા કે ખરાબ કર્મોનું ફળ તારે જ ભોગવવું પડશે. માટે હિંસક કર્મોથી દૂર રહેજે. ફરીદા જાતઉ ખટણવેલ તાતું રતા દુની શિવ, મરગ સવાય નિહિજા મરિયા તામ લદિયા. સંત બાબા ફરીદ કહે છે કે જ્યારે ખુદાની બંદગી રૂપી દોલત કમાવાનો સમય હતો ત્યારે તું દુનિયાના ભોગ વિલાસ રંગ રાગમાં રચો પચ્યો રહ્યો. તેનું પરિણામ એ આવ્યું કે અચાનક જીવન પૂર્ણ થઈ જતા મોત સામે આવી જશે. જેથી તારી પાસે કોઈ ભીતરની મૂડી ન હોવાથી સંસારમાંથી પસ્તાવા સાથે ખાલી હાથે જવું પડશે. ફરીદા ખાકુ ન નિંદીએ ખાકુ જેડ ન કોઈ જીવી દિશા, પૈરા તલે મુઈયા ઉપરી હોય કણને. સંત બાબા ફરીદ કહે છે, માટીના નાના કણને તુચ્છ ગણી તેનો અનાદર ન કરીશ, કારણ માટીની ખૂબી એ છે કે માણસ જ્યારે જીવતો હોય ત્યારે તે તેના પગની નીચે હોય છે, પણ જ્યારે તેનું મૃત્યુ થાય ત્યારે તે માણસના માથા ઉપર આવી તેને ઢાંકવાનું કામ કરે છે. ફરીદા જંગલું કિયા ભવહી, વણી કંડા મોડેહી, વસી રબુ યાલીએ જંગલું કિયા ઢૂઢેહી. સંત બાબા ફરીદ કહે છે, એક તો માણસ પરમાત્માની ખોજ કરતો નથી, સાચા સંતનો સંગ કરે તો બહાર ભટકવાનું બંધ થાય. કલર કેરી છપડી આઈ ઉથલે હંસ, ચિંજુ બાહંડા નામ પીવહી, ઉડાણ સંદી ડંસ. સંત બાબા ફરીદ કહે છે, જેવી રીતે માન સરોવરથી હંસ ઉડીને જમીન ઉપર આવે છે, તેવી રીતે સાચા સંતો સતલોકમાંથી કરુણાવશ થઈ આ મૃત્યુલોકમાં આવે છે. આ માયાવી સંસાર તો તેમના માટે કાદવ કીચડથી ભરેલ તળાવ સમાન છે. તેની પાસે રહે છે પણ તેની ગંદકી તેમને લાગતી નથી. જેવી રીતે હંસ સાચા મોતીનો આહાર કરે છે, તેવી રીતે આ સાચા બંદાઓ ખુદાની બંદગી કરી, હોંપેલું કામ પૂર્ણ કરી, હંસ સમાન નિર્મળ અને પવિત્ર રહી પોતે જે ઘરેથી આવ્યા છે તે યાદ રાખી પ્રભુના દાસ બની જીવન જીવી આ જગતમાંથી જતા રહે છે. ચલી ચલી ગલિયા પંખીઓ જીન્ની વસાઈ તલ, ફરીદા સરુ ભરિયા ભી ચલસી થકે કવલ ઇકલ. સંત બાબા ફરીદ કહે છે, આ સંસાર તો સરોવર સમાન છે. જીવ સરોવર કાંઠે આવેલા પક્ષીઓ સમાન છે. પક્ષીઓથી જ સરોવર સુંદર લાગે છે, પણ તેનું પાણી સુકાઈ જતાં પક્ષીઓ ઉડી જાય ત્યારે સૌંદર્ય જતું રહે છે. તે જ રીતે સંસારમાં જીવરૂપી પક્ષીઓ આવે છે, જ્યારે તે જતા રહે ત્યારે સુંદરતા જતી રહે છે. માટે આ નાશવંત જીવનનો મોહ શું કરવો? ફરીદા રાતી કયુરી વંડીએ સુતિયા મિલે ન ભાવું, જીન્ના નેણ નિંદ્રાવલે તિન્ના મિલણું કુવાવું. સંત બાબા ફરીદ કહે છે, જે માલિકની સાચા દિલથી બંદગી કરે છે તેના ઉપર આનંદરૂપી અમૃતની વર્ષા થાય છે. જે સાધુ સંત પોતાની સુરતા એકાંતમાં ધ્યાન ભજનમાં લગાવે છે તેની અંદરથી કસ્તુરી જેવી સુગંધ આવે છે. પણ જેઓ ધ્યાન ભજન કરતા નથી તેમનું જીવન કેવળ ઊંઘમાં જ પસાર થઈ જાય છે. તેમને સમાધિરૂપી કસ્તુરી મફતમાં મળતી નથી. પીછલ રાતી ન જાગી ઓહી જીવદડો મુઈ ઓહી, જય તે રબુ વિસરિયા ત રબી ન વિસરી ઓહી. સંત બાબા ફરીદ કહે છે કે હે માનવ, તું બ્રહ્મ મુહૂર્તમાં જાગીને પ્રભુ સ્મરણ કરી હરિના નામની કમાણી કરી લે, નહીતર તારું જીવન વ્યર્થ જતું રહેશે. તને પાછળથી પસ્તાવો થશે. તારો સાથી તારા કર્મો જાણે છે, માટે ખુદાની બંદગી કરી લે. સંત બાબા ફરીદ પંજાબના મોકલનગરમાં લાંબો સમય રહ્યા. ત્યાંના રાજા સંત બાબા ફરીદના ચાહક હતા. તેથી સંત બાબા ફરીદની યાદ કાયમ રહે તે માટે તે શહેરનું નામ બદલીને ફરીદકોટ રાખવામાં આવ્યું. આવી ઉત્તમ કોટીની રચનાઓ આપનાર મહાન સંત બાબા ફરીદે 92 વર્ષનું આયુષ્ય ભોગવી 1265માં મહાપ્રયાણ કર્યું. પરમ સંત બાબા ફરીદને આજે આપણે ભાવથી વંદન કરીએ.